નમસ્કાર મિત્રો, Varsha Foundation રાજકોટથી વિનોદભાઈ. હમણાં જ થોડા દિવસોમાં જ 9 ડિસેમ્બર એટલે કે ભ્રષ્ટાચાર વિરોધી દિવસ. કદાચ આપણને ખબર પણ નહીં હોય કે આ ભ્રષ્ટાચાર વિરોધી દિવસ પણ આવે છે. મિત્રો, એક એજ્યુકેશન પર્સન તરીકે અને ખાસ કરીને જ્યારે અમે બાળકોના વિકાસ માટેની એકેડમી લઈને બેઠા છીએ ત્યારે 100% મારે કહેવું જોઈએ કે ભ્રષ્ટાચાર આપણા ઘરેથી સ્ટાર્ટ થાય છે. મિત્રો, વિચારો તમે કે જે દેશની અંદર ડૉક્ટર બનવા માટે પણ જો લાગવગ ચાલતી હોય, જેનામાં લાયકાત નથી, ડૉક્ટર તરીકેની જેના પાસે લાગણી નથી, આવા લોકો પણ ડિગ્રીધારી ડૉક્ટર બની અને જો લોકોના કાળજા વેચતા હોય તો મિત્રો, આનાથી વિશેષ ભ્રષ્ટાચાર તમને દુનિયામાં ક્યાં જોવા મળે? શિક્ષણની વાત કરીએ તો મિત્રો, આજે દરેક વાલી પોતે ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોવે છે, એની અંદર રહેલા શિક્ષકોને કોઈ દી તપાસે છે ખરા કે એની શું લાયકાત છે, એનો લાગણીનો આંક કેટલો છે, એનો આઈક્યુ પાવર કેટલો છે, એની ભાવનાઓ કેવી છે? આવું કોઈ દી આપણે તપાસ કરી છે ખરી? મિત્રો, જો આમને આમ મારા ને તમારા ભારતનું માત્ર પુસ્તકીય જ્ઞાન જો રહેશે તો મિત્રો, 100% આવનારા સમયમાં મારા ને તમારા બાળકોની અંદર કોઠાસૂઝ નામનો શબ્દ ઝીરો થઈ જવાનો છે. મિત્રો, આજની તારીખમાં સામાન્ય ઓફિસથી લઈ અને ટોપર એટલે કે ઉચ્ચ અધિકારી સુધી એટલો મોટો ભ્રષ્ટાચાર ચાલે છે. અમારા રાજકોટની વાત કરીએ તો હમણાં જ અબજો રૂપિયાની જમીનો, અરે મિત્રો, વિચાર તો કરો, મારા ને તમારા મહાભારતની અંદર પાંડવો જ્યારે મહાભારતની અંદર કુરુક્ષેત્રના મેદાનમાં યુદ્ધ જીતીને જ્યારે નીકળ્યા ત્યારે એક સ્ત્રી એને સામી મળી અને સ્ત્રીએ પૂછ્યું કે પાંડવો ઊભા રહો. પહેલાં તો દ્રૌપદીને પકડી કે તે તારા વાળની અંદર જે દુશાસનના લોહીથી તારા વાળને તે રંગા છે ને, તો તે જેના માટે આ કતલો કરાવરાવી એમાંથી તારી સાથે અત્યારે શું છે? પાંડવોને પણ કીધું કે જે ધરતી માટે તમે બાંધ્યા હતા, જે ધરતી માટે તમે લાખો લોકોનો વધ કર્યો છે, અનેક બહેનોને વિધવા કરી છે, અનેક એવા સંતાનોને માતા પિતા વિહોણા કર્યા છે, જે ધરતી માટે બાંધ્યા એ ધરતી ક્યાં ભેગી તો લીધી નથી. ત્યારે પાંડવોને સમજાણું. મિત્રો, એ સમયમાં ભગવાન માર્ગદર્શક હોવા છતાં પણ જો માણસ આવી રીતે અધર્મની સામે લડ્યા પછી પણ, જીત મેળવ્યા પછી પણ જો સાથે કાંઈ લઈ જતા ન હોય તો હું તમે માત્ર ને માત્ર અહીંયા એક કબજો મારા ને તમારા પાસે છે, બાકી કશું જ નથી. અને એટલા માટે મિત્રો, એટલું તો આપણા બાળકને શીખવીએ કે કદાચ કોઈ પણ જગ્યાએ જાય તો ભ્રષ્ટાચારમાં એક રૂપિયો પણ ન આપે, અને જ્યાં જ્યાં પણ ભ્રષ્ટાચાર થતો હોય ત્યાં મારું તમારું બાળક અવાજ ઉઠાવે ને, આવું કરવું ખૂબ જરૂરી છે. મિત્રો, અમારા સૌરાષ્ટ્ર લેવા પટેલ યુવા સમાજમાં ચિંતા બેંક ચાલે છે, એટલે લોકોની ચિંતા મારી પાસે આવતી હોય એટલે મને ખબર છે કે કોઈની પાસેથી પૈસા વ્યાજે લેવાઈ ગયા હોય તો પણ આપણે કોઈને કહી શકતા નથી. ક્યાંક આપણે આપણી જમીન ઉપર કોઈનું દબાણ હોય તો પણ આપણે કહી શકતા નથી. આપણને મોતની બીક છે, આપણને કદાચ પોલીસ સ્ટેશનની બીક છે, આપણને આપણી આબરૂની બીક છે. મિત્રો, જીવન છે ને અમૂલ્ય છે. 84 લાખ યોની પછી માનવ અવતાર મળે છે. જો તમે તમારા જીવનમાં, તમારા પોતાના જીવનમાં જો અન્યાય સહન કરશો તો તમે જીવનમાં કાંઈ નહીં કરી શકો ને તમારા બાળકોને વારસામાં કશું જ નહીં આપી શકો. ચાલો આજે મારા તમારા બાળકને એટલા તો સશક્ત બનાવીએ કે ભ્રષ્ટાચાર વિરોધી બને, અન્યાયનો સામનો કરે અને ખોટી રીતે ક્યાંય સહન ન કરે અને સત્યવાણી બોલે, કે જેમાં ઓફિસે જઈને પણ એ ફટકારીને કહી શકે કે ભાઈ, અમારા પ્રશાસનના ટેક્સના પૈસાથી તમને પગાર ચૂકવાય છે, તમે અમારા બધા જ સહિતેશુ માણસો છો, તમારે સહી કરવાના પૈસા લેવાના ન હોય, આવું કહેવાની હિંમત આપણા બાળકોમાં આવવી જોઈએ. મિત્રો, 9 ડિસેમ્બર એટલે ભ્રષ્ટાચાર વિરોધી દિવસ. ચાલો બધા સાથે મળી અને પ્રણ લઈએ કે કદાચ અનલીગલી કામ કરાવવા માટે જઈએ અને જો કોઈ, સોરી મારી ઉભરી, કદાચ આપણે લીગલી કામ કરાવવા માટે જઈએ અને કદાચ કોઈ 2 રૂપિયા માંગે તો મિત્રો નહીં આપવાના. એના માટે કદાચ તમારે કોઈ પણ જગ્યાએ કોર્ટ લેવલ ઉપર જવું પડે તો પણ જઈને ન્યાય મેળવવાનો પ્રયત્ન કરવાનો છે. ચાલો આ ભ્રષ્ટાચાર વિરોધી દિવસમાં મિત્રો, મારે આંકડા નથી કહેવા. જો હું આંકડા કહું ને તો મારા તમારા દેશની અંદર જેટલું પણ ટર્નઓવર છે ને એના 85% ભ્રષ્ટાચાર થાય છે, અને એ ભ્રષ્ટાચાર મારા તમારા દેશને કોઈ દિવસ આગળ આવવા દેતો નથી. તમે જુઓ, અમારા રાજકોટની અંદર ગેમ ઝોન સળગા પછી ખબર પડી કે કોણે કેટલો ભ્રષ્ટાચાર કર્યો છે. એક નાનો કર્મચારી હોય તો પણ વગર પૈસે કામ નથી કરતો. મિત્રો, એ કર્મચારીને હું કહું છું કે મિત્રો, તમે પણ માનવ જ છો, તમે પણ આ દુનિયામાં કર્મના બંધનથી બંધાયેલા છો. કાલ સવારે તમારી પરજામાં, મારે પરજા એટલા માટે બોલવું પડે છે કે એને સંતાનો ન કહેવાય, પરજા કહેવાય. કારણ કે કોકના સિનવેલા પૈસાથી જો મારા તમારા ઘરમાં મારુતિ આવતી હોય, ભ્રષ્ટાચારના પૈસાથી મારા તમારો બંગલો બનતો હોય, તો મિત્રો એમાં સુરવીરતા ના કહેવાય, મર્દાનગી ના કહેવાય. અને એટલું જ કહું તમને કે એને આપણે હિજડા પણ ન કહેવાય, કારણ કે એ તો માતાજીના ઉપાસક છે. એ તો ખુલ્લેઆમ કોઈની પાસેથી 10 રૂપિયા માંગી અને પોતે પોતાનું ગુજરાન કરે છે. એના કરતાં પણ હલકી કક્ષાના માણસો આને કહી શકાય. મિત્રો, Varsha Foundation ના માધ્યમથી તમને એટલું ચોક્કસ કહી શકું કે જો તમે પણ ક્યાંય જમીનમાં નાના મોટા પ્રશ્નમાં ફસાયેલા હોય તો અમારાથી થતી તમને મદદ અમે કરીશું. અમારા સુધી પહોંચી તમારી રજૂઆત કરો, શક્ય હશે એટલી હેલ્પ કરવાની અમે પ્રયત્ન કરીશું. વધારે વાત ન કરતા 9મી ડિસેમ્બર એટલે ભ્રષ્ટાચાર વિરોધી દિવસ. મિત્રો, આને યાદ રાખીએ અને ઓછામાં ઓછો ભ્રષ્ટાચાર થાય એવા પ્રયત્ન કરીએ. વંદે માતરમ, નમસ્કાર, જય ભારત.